લડેંગે और લડેંગે और લડેંગે. ધન્યવાદ. છવ્વીસ વલસાડ ડાંગ આપણા સૌના લોકલાડીલા સાંસદના ઉમેદવાર અનંતભાઈ પટેલ આજે જ્યારે ધરમપુર ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં તમામ મતદાતાઓ છે, ત્યારે મંચસ્થ તમામ માનવંતા મહેમાનો, કહેવાય છે બાગોમાં ફૂલ તો ઘણા છે, બાગમાં ફૂલ તો ઘણા છે, પણ ગુલાબ જેવું નથી. લોકસભાના ઉમેદવાર તો ઘણા છે, પણ અમારા અનંત સાહેબ જેવા નથી, અનંત સાહેબ જેવા નથી. ત્યારે ભાજપના કોઈ પ્રતિનિધિ કહે છે, અનંતભાઈ તો કહે છે લડેંગે જીતેંગે, પરંતુ આજે જોઈ લો, લડેંગે પછી કે આજે આ જોઈ લો તમે, આ મારા મતની આજે અનંત સાહેબ આપણા સમાજના પ્રશ્ન હોય તો એમના પ્રશ્ન. આજે અમે તમામ વલસાડ જિલ્લાના તમામ સાત વિધાનસભા પર જ્યારે આખો માહોલ જોઈએ, તમામનો મતદાતાનો એક જ અવાજ, વલસાડમાં કોણ, વલસાડમાં કોણ, વલસાડમાં કોણ? તો આપ સૌને એક મેસેજ આપવા માંગીશ, અનંત સાહેબ જીતી રહ્યા છે. આ વલસાડ સીટ ઉપર ઇન્ડિયા ગઠબંધન નેજા હેઠળ જે અનંત સાહેબ છે, ભાજપ વાળાને હું કહેવા માંગીશ, અનંત સાહેબની જ્યારથી ટિકિટો જાહેર થઈ છે ત્યારથી વલસાડ લોકસભામાં ભાજપ વાળાનું પનૌતી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, ભાજપ એટલું પણ ખ્યાલ કરે, તમારા સમયમાં સમાજને ઘણો બધો અન્યાય કર્યો છે, એનો અંત આવી ગયો છે. અત્યારે એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે. વલસાડમાં જીતશે કોણ? વલસાડમાં જીતશે કોણ? વલસાડમાં જીતશે કોણ? આપ સૌએ મારા બે શબ્દ પ્રેમ શાંતિથી સાંભળ્યા એ બદલ સૌનો આભાર, ધન્યવાદ.